નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસૂમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. ખેડા જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચનું સફળ ઓપરેશન. ગાડવેલ ગામ નજીકથી એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપ્યો છે. કઠલાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગાડવેલ ગામ નજીક દારૂનું થતું હતું કટિંગ. સ્થળ પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. દારૂ ક્યાંથી આવ્યો હતો, ક્યાં લઈ જવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગઈકાલે સૌથી ઠંડુ શહેર નલિયા રહ્યું હતું. સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયા ખાતે સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ અને મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે ભુજમાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આમ સૌથી ઓછું ઠંડુ ભુજ અને સૌથી વધુ ઠંડુ નલિયા શહેર નોંધાયું હતું. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે, જેમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની થતાં ઠંડીનો અનુભવ થશે. ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. રેલવેમાં મોટાભાગના મુસાફરો મુસાફરી કરતા હોય છે, ત્યારે મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેન ચલાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટ્રેન અમદાવાદ અને બૌની બરૌની વચ્ચે વિશેષ ભાડે સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સ્પેશિયલ ટ્રેન દરમિયાન માર્ગમાં બંને બાજુથી આ ટ્રેન આણંદ, છાયાપુરી, ગોધરા, રતલામ, નાગદા, ઉજ્જૈન સહિતના ઘણા સ્ટેશનો પર રોકાશે. આ ટ્રેનમાં એસી ત્રણ ટીયર, ઇકોનોમી સ્લીપર અને મિડલ ક્લાસ કોચ રહેશે. ટિકિટ બુકિંગ નવ નવેમ્બરથી શરૂ થશે. પૂર્વના વસ્ત્રાલ, સીટીએમ, અમરાઈવાડી, નિકોલ અને ઓઢવમાં રહેતા લોકોને વતન ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર જવા માટે ગીતા મંદિર અથવા રાણીપ એસટી ડેપો સુધી નહીં જવું પડે. વસ્ત્રાલ ખાતે એસટી નિગમે નવો આધુનિક બસ ડેપો બનાવવાની કામગીરી શરૂ કરી છે. છ હજાર આઠસો બાર ચોરસ મીટર એરિયામાં છ પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે ડેપો તૈયાર કરાશે. આ બસ ડેપોમાં દસ પ્લેટફોર્મ, પેસેન્જર સુવિધા અને શોપિંગ કોમ્પ્લેક્સ હશે. નિગમના અધિકારીએ કહ્યું કે આ ડેપો બાર મહિનામાં એટલે કે આગામી દિવાળી સુધીમાં તૈયાર થઈ જશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર જતી એસટી બસો સીધી વસ્ત્રાલથી દોડશે, જેથી ગીતા મંદિર ખાતે બસોનું તેમજ ટ્રાફિકનું ભારણ પણ ઘટશે. અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનની અસર ઘટવાથી વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટ્યું હતું, તેમજ સૂકા પવનો શરૂ થતાં અમદાવાદમાં ઠંડીનો પારો એક જ દિવસમાં ચાર પોઈન્ટ એક ડિગ્રી ગગડીને સત્તર ડિગ્રીએ પહોંચતા ઠંડીનો ચમકારો વર્તાયો હતો. હવામાન વિભાગના આંકડા અનુસાર ઉત્તર પૂર્વથી પૂર્વના સૂકા ઠંડા પવનો શરૂ થતાં શુક્રવારે અમદાવાદનું મહત્તમ તાપમાન એક ડિગ્રી ગગડીને ત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રીએ પહોંચ્યું હતું. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.